નમસ્કાર મિત્રો, પોરબંદરમાં વરસાદે ધડબડાટી બોલાવી, જ્યાં જુઓ ત્યાં પાણી. આ વરસાદી માહોલ વચ્ચે સવાલ એ છે કે આવનાર દિવસોમાં શું અમારા વિસ્તારમાં આવો વરસાદ થશે? લોકો આ વરસાદ ન આવે, આવું પાણી ન ભરાય તે માટે પ્રાર્થના કરી રહ્યા છે. આવનાર દિવસમાં જોઈએ કે શું આગાહી છે, શું ચેતવણી છે, જેનાથી ખબર પડે કે તમે જે વિસ્તારમાં રહો છો એ વિસ્તારમાં આવી કોઈ ચેતવણી છે તો પહેલેથી જ આપણે તૈયારી કરીને બેસીએ. ગુજરાતનો નકશો છે આ, તારીખ વીસ સાત બે હજાર ચોવીસ એટલે કે આજનો દિવસ, અને આગાહી શું છે એ જોઈ લઈએ, એટલે કે ચેતવણી શું છે. ભારે વરસાદની ચેતવણી ક્યાં છે એ જોઈ લઈએ. પહેલા તો સૌપ્રથમ અહીં તમે જોશો અમુક સ્થળોએ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી, ભારેથી અતિ ભારે વરસાદની આગાહી ને તેમાં પણ રેડ એલર્ટ, લાલ કલર. સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરા અને નગર હવેલી, આ એ વિસ્તાર છે કે જ્યાં અમુક વિસ્તારો પર અતિ ભારે વરસાદ નોંધાઈ શકે છે. ગુજરાતના સમગ્ર ગુજરાતમાં ફક્ત સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલી આ વિસ્તારમાં અતિ ભારે વરસાદ પડી શકે છે. જ્યારે તમે જોશો કે કચ્છ છે, જામનગર છે, જો કે પોરબંદર, દેવભૂમિ દ્વારકા ત્યાં તો સતત વરસાદ વરસી રહ્યો છે, પરંતુ કચ્છ છે, જામનગર છે, અહીં ભાવનગર છે, ભરૂચ છે, નર્મદા છે, તાપી છે, ડાંગ છે, અને તમે ઉત્તર ગુજરાત બાજુ જશો તો સાબરકાંઠા છે, અરવલ્લી છે. આ વિસ્તારોમાં પણ ભારે વરસાદ વરસી શકે છે, છૂટાછવાયા સ્થળો પર ભારે વરસાદ. પરંતુ તમે જોશો તો પહેલા સૌથી વધુ ભારે વરસાદની આગાહી લાલ કલરમાં હોય છે ને ત્યારબાદ કેસરી કલરમાં, એટલે કે રાજકોટ, અમરેલી, જુનાગઢ, ગીર સોમનાથ, પોરબંદર અને દેવભૂમિ દ્વારકા આ તમામ વિસ્તારોમાં પણ અતિ ભારે વરસાદ નોંધાઈ શકે છે. એટલે કે તમે જોશો તો અમુક સ્થળો પર લાલ કલર છે, ત્યાં અમુક સ્થળો પર જ્યાં કેસરી કલર છે ત્યાં છૂટા છવાયા સ્થળો પર ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. અને પીળા કલરની આપણે વાત કરી, આ કલર જોઈ લઈએ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા તમામ વિસ્તાર કે જે તમને લીલા કલરમાં જોવા મળી રહ્યા છે, ત્યાં હાલ કોઈ પણ જાતની ચેતવણી નથી. ત્યાં રહેતા લોકોએ બહુ મૂંઝાવાની કે ટેન્શનમાં આવવાની જરૂર નથી, કારણ કે ત્યાં વરસાદ હશે તો પણ સામાન્ય માફક હશે, નહીં કે એ વરસાદ પોરબંદર જેવો હશે. એટલે કે તારીખ વીસની આ ઓવરઓલ આગાહી છે. તારીખ એકવીસમાં જોઈએ કે ચેતવણી શું છે. તારીખ એકવીસ સાત બે હજાર ચોવીસ ભારે વરસાદની ચેતવણી. એક સારા સમાચાર એ છે કે ગુજરાતના નકશામાં એક પણ જગ્યાએ લાલ કલર નથી, એટલે કે તેવા અતિ ભારે વરસાદની આગાહી નથી જે તારીખ વીસમાં એટલે કે આજે હતી. આવનાર એકવીસ તારીખમાં શું કહીએ તો એકવીસ તારીખમાં જે જે જગ્યાએ કેસરી કલર છે ત્યાં અતિ ભારે વરસાદની આગાહી છે, પરંતુ આપણે જોયું તેમ કે જે લાલ કલર હોય છે તેનાથી તો ઓછો વરસાદ નોંધાઈ શકે છે. તો ભાવનગર છે, અમરેલી છે, જુનાગઢ છે, ગીર સોમનાથ છે, આ વિસ્તારમાં અતિભારે વરસાદ નોંધાઈ શકે છે. જ્યારે મધ્ય અને દક્ષિણનો ભાગ છે, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરા અને નગર હવેલી, આ વિસ્તારમાં પણ અતિ ભારે વરસાદ નોંધાઈ શકે છે. તમે આ તમામ વિસ્તાર જોશો તો એક જ કલરમાં જોવા મળે છે ને એ પણ કન્ટિન્યુ, આમાં કોઈ પણ વચ્ચે એક પણ જિલ્લો નથી બીજો કે જ્યાં પીળો કલર હોય, લાલ કલર હોય, કેસરી કલર હોય. એટલે કે આ તમામ વિસ્તારમાં કોઈ પણ જાતની ચેતવણી નથી. આ તમામ વિસ્તારમાં રહેતા લોકો શાંતિથી રહો. કોઈ પણ તેવો અતિ ગંભીર વરસાદ અત્યારે હવામાન વિભાગ દ્વારા કોઈ દર્શાવવામાં આવતો નથી. એટલે કે ઓવરઓલ આ પ્રકારની આગાહી છે. રાજકોટ છે, દેવભૂમિ દ્વારકા છે, પોરબંદર છે, જે જગ્યાએ વરસાદ ખૂબ જ વરસ્યો છે એ વિસ્તારોમાં છૂટા છવાયા સ્થળો પર ભારે વરસાદની આગાહી છે. એટલે કે પીળા કલરમાં ભારે વરસાદની આગાહી, કેસરી કલરમાં અતિ ભારે વરસાદની આગાહી. નહીં તો કંઈ કહેવાનું છે નહીં, કારણ કે ત્યાં આગાહી એવી છે નહીં. આપણે જોઈ લઈએ બાવીસ તારીખ, બાવીસ સાત બે હજાર ચોવીસ ભારે વરસાદની ચેતવણી કયા કયા વિસ્તારમાં અતિ ભારે વિસ્તાર ભારે વરસાદ. તમે આ જોશો તમામ વિસ્તાર, સૌરાષ્ટ્ર, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા અને પોરબંદરને બાદ કરતો સૌરાષ્ટ્રનો તમામ વિસ્તાર, સાથે મધ્ય ગુજરાત, અમદાવાદ, ખેડા, આણંદ, વડોદરા, આ તમામ વિસ્તારમાં અતિ ભારે વરસાદ નોંધાઈ શકે છે. જ્યારે સૌરાષ્ટ્રના જે મેં વાત કરી મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, આ વિસ્તારમાં છૂટાછવાયા સ્થળો પર ભારે વરસાદ નોંધાઈ શકે. ગાંધીનગર પણ તેમાં છે. મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી અને ડાંગનો સમાવેશ થાય છે. તમે જોશો કે સતત નવસારી અને વલસાડ તો એ સ્થિતિમાં છે જ તે. વીસ તારીખમાં લાલ કલર હતો, એકવીસમાં કેસરી અને બાવીસ તારીખમાં પણ કેસરી કલર છે. એટલે કે ભાઈ સુરત પછીનો જે વિસ્તાર છે દક્ષિણનો, ત્યાં તો ટેન્શન હાઈ છે, વરસાદ અતિ ભારે પડી શકે છે. આપણે થોડુંક આગળ જઈએ, તે ત્રેવીસ તારીખ જોઈએ. ત્રેવીસ તારીખમાં એક સારા સમાચાર છે. તમે અહીં જોશો તો સુરતને મુક્તિ મળે છે. સુરત જે વરસાદી સિસ્ટમ જોવા મળતી હતી, ખૂબ જ વરસાદી આગાહી હતી, તેમાંથી દૂર થાય છે. જ્યારે નવસારી અને વલસાડ ત્યાં ભારે વરસાદ નોંધાઈ શકે છે. અતિ ભારે વરસાદની જે ચેતવણી હતી એ ત્રેવીસ તારીખ આવતા આવતા દૂર થઈ જશે. જ્યારે બનાસકાંઠા, પાટણ એટલે કે ઉત્તર ગુજરાતનો વિસ્તાર ત્રેવીસ તારીખ માટે અતિ સેન્સિટિવ હોય છે, કારણ કે આ વિસ્તારમાં ભારે વરસાદી અતિથી ભારેથી અતિ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ કરે છે, ચેતવણી આપે છે કે આ તમામ વિસ્તારમાં રહેતા લોકો સાવચેત રહેજો. સૌરાષ્ટ્રમાં સુરેન્દ્રનગર છે, બોટાદ છે, ભાવનગર છે, તેનો પણ સમાવેશ થાય છે. પરંતુ એક વાત એ પણ છે કે જે દરિયાકાંઠાનો વિસ્તાર છે સૌરાષ્ટ્રનો, તમે જોશો તો ભાવનગર તમારે બાદ કરી દેવાનું છે, કારણ કે ત્યાં અતિ ભારે વરસાદની આગાહી છે. અમરેલીમાં ભારે વરસાદની આગાહી છે. પરંતુ આ સિવાયનો જે વિસ્તાર છે ગીર સોમનાથથી લઈને જામનગર સુધીનો, તે વિસ્તારમાં કોઈ પણ જાતની ચેતવણી નથી. એટલે કે ત્યાં એવો અતિ ભારે વરસાદ નોંધાય તેવી શક્યતા નથી, હવામાન વિભાગનું કહેવું છે.
જ્યારે કચ્છ છે, મોરબી છે, રાજકોટ છે, અમરેલી છે, આ તમામ વિસ્તારની મેં તમને વાત કરી મુજબ ત્યાં ભારે વરસાદ નોંધાઈ શકે છે. આપણે ત્રેવીસ તારીખ સુધીની વાત કરી લીધી. આપણે શું શું જોયું? તારીખ વીસ જોઈ, આ બાવીસ તારીખ, આ એકવીસ તારીખ અને આ તારીખ થઈ ગઈ વીસ. એટલે તમે જોશો તો આજની તારીખમાં દક્ષિણમાં સુરત છે, નવસારી છે, વલસાડ છે, દીવ છે, દમણ અને દાદરા નગર હવેલી છે, આ તમામ વિસ્તારમાં અતિ ભારે વરસાદ નોંધાઈ શકે છે. પરંતુ જેમ જેમ સમય જશે તેમ આ દક્ષિણનો જે વિસ્તાર છે ત્યાં સિસ્ટમ લો પડશે, એટલે કે ત્યાં વરસાદ ઘટશે. તમે જોયું એ મુજબ એકવીસ તારીખ, બાવીસ તારીખ અને ત્રેવીસ તારીખ આવતા આવતા સુરત તો દૂર થઈ જાય છે, સિસ્ટમ ઉત્તર ગુજરાત તરફ જઈ શકે છે અને ત્રેવીસ તારીખ આવતા આવતા સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલીને બાદ કરતા દરિયાકાંઠા વિસ્તારમાં પણ શાંતિ જોવા મળી શકે છે. આ હતી ઓવરઓલ આગાહી, આ હતી ચેતવણી. આપ જોઈ લો તમે કયા વિસ્તારમાં રહો છો અને વિસ્તારમાં શું સ્થિતિ છે, જેનાથી ખબર પડે કે પૂર આવે પહેલા પાળ બાંધી લઈએ, પોરબંદર જેવી સ્થિતિ ના થાય. આપના અભિપ્રાયની રાહ રહેશે. આ વિડીયો કેવો લાગ્યો જરૂરથી જણાવશો. ખાસ તો એ પણ જણાવજો કે આપના વિસ્તારમાં વરસાદ છે કે નહીં, વરસાદ કેટલો છે, કેવો છે, દ્રશ્યો પણ મૂકી શકો છો. ખાસ કરી આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર કરવાનું ભૂલતા નહીં. મને આપશો રજા, નમસ્કાર.